નમસ્કાર મિત્રો જય હિન્દ હું શું આપનો સ્નેહી માયાવ્યા આ પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ ભડાથી લઈ અને સમગ્ર કચ્છ પોલીસ જ્યારે આપની સાથે અને આપણા માટે સવિસ જૂન એટલે આંતરરાષ્ટ્રીય કેફી પદાર્થનો દુરુપયોગ અને ગેરકાયદેસર હેરાફેરી આ દિનની ઉજવણી એ આપણા માટે કરી રહ્યા છે આ દેશમાં કઈક વિદ્યાર્થીઓ કંઈક યુવાનો કોફીન ગાંજો હેરોઈન ઘણા બધા એવા કેફી પદાર્થોથી વ્યસનની અંદર લોતપોત થયા છે એ પોતે તો બરબાદ થાય છે પણ પોતાના પરિવારને પણ બરબાદ થઈ રહ્યા છે અને આવનારી પેઢી માયકા જ્યારે થવા જઈ રહી છે તો એને રોકવા માટે ભારતને ડ્રગ્સ વગરનું કરવા માટે આ જે અભિયાન જ્યારે પોલીસ ચલાવી રહી છે એમાં મારીને તમારી પોતાની ફરજ આવે છે એટલે આ માટે તારીખ છવ્વીસના સાંજના છ કલાકે આપણા ભુજના જુબીલી ગ્રાઉન્ડથી એની ભવ્યક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તો આવો મિત્રો આ રેલીમાં આપણે બધા જોડાઈએ એટલું જ નહીં પણ આ સોશિયલ મીડિયાના માધ્યમથી આપ બધાને હું જાણવા માગું છું કે આમાં આ સમાચાર આપણે બધે આપીએ અને આ અભિયાનમાં હું તમે બધા જોડાઈએ ચાલો ભારતને નિર્વ્યસની બનાવીએ જય જય હિન્દ